નેશનલ હાઇવે 48 પર કેમિકલ ભરેલ ટેન્કર પલટી મારી ગયું. અમદાવાદથી સુરત જવાના નેશનલ હાઇવે 48 પર ટેન્કર પલટી ગયું. જિલ્લા ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળે. ટેન્કરમાંથી કેમિકલ લીકેજ થતા ફાયર ફાઇટરની બે ટીમ ઘટના સ્થળે. સાવા બ્રિજ ચડતા ટેન્કર પલટી ગયું. અન્ય વાહનો બ્રિજ નીચે ડાયવર્ટ કરાયા. નેશનલ હાઇવે સાવા બ્રિજ બંધ કરાયો. રિપોર્ટર જગદીશ ભરવાડ, NEWS 14 Kosamba.
Milan fire officer Bhavesh Gamit. હાલ નેશનલ હાઈવે પર કોસંબા રોડ પર આગ લાગી છે. ત્યાંની પોલીસ સ્ટેશનમાંથી કોલ આવ્યો હતો કે ભાઈ, ફાયર થયેલું છે, પણ આ એકચ્યુઅલી આપણે ટેન્કર પલટી મારેલું છે ને હાલ લીકેજ થયેલું છે. હાલ હવે ક્રેન મંગાવેલું છે ને હવે આપણે હાઈવે પર જે ટ્રાફિક જામ થયેલું છે એને આપણે ક્રેનથી મંગાવીને આપણે ટેન્કર રિસીવ કરવાના છે.
ભાઈ, જે કેમિકલ ભરેલું ટેન્કર છે, કયું કેમિકલ છે અને કેટલું જ્વલનશીલ છે?
યાની જ્વલનશીલ આપણે આ કેમિકલ નહીં અને ખાલી સ્મેલ આવે છે. યાની આ ફાયર થાય એવું કેમિકલ નહીં.
આનાથી શ્વાસ ઉલટાય કે એવું ખરું?
ના, આટલું બધું સ્મેલ તો નહીં આવતી હજુ, કે આપણો પવન આવે છે એટલા માટે હજુ સ્મેલ નહીં આવતી.
અચ્છા, એટલે એની તકેદારીના ભાગરૂપે ફાયરની ટીમ ઘટના સ્થળે છે.
હા, જો આપણે ફાયર થાય એના માટે હવે ક્રેન મંગાવેલી છે અને આપણે આ હાઈવે પર આપણે રસ્તો ક્લીન કરવા માટે આપણે ફાયરની બ્રિગેડ, આપણે પેરા ગ્લાસ અને સુમિલનની ફાયરની ટીમ મંગાવી લીધી છે ને આપણે કામરેજની ફાયર ટીમ આવે છે હજુ.
એટલે ટેન્કર હટાવવાની કામગીરી ચાલી રહી છે.
હા, હાલ આપણે ટેન્કર હટાવવાની કામગીરી ચાલુ રહી છે.
વિશાલ પરમાર. આટલે ગાડી અમદાવાદથી મુંબઈ જતા હાઈવે પર, એટલે હોનેસ્ટ હોટલ નજીક આવેલ હાઈવે પાસે એક કેમિકલનું ટેન્કર પલટી ખાઈ ગયું હતું. તો એમાંથી કેમિકલ થોડું થોડું લીક થતું હતું. તે કારણસર અમને ફાયર કોલ આવ્યો હતો, તો અમે આટલે ઘટના સ્થળ પહોંચી ગયા હતા. એટલે પછી ક્રેન દ્વારા એને ઊભું કરવામાં, સીધું કરવામાં આવ્યું હતું અને એમાં કોઈ દુર્ઘટના થઈ નથી. ને એટલે બધા જ મોડું અડધો કલાકમાં બધા જ મોજૂદ થઈ ગયા છે અને બે ફાયર ટેન્ડર આવી ગયા હતા.